વિક્રમ સવંત બે હજાર ઓગણએંશીના વર્ષના છેલ્લા દિવસે ગોવર્ધન પૂજા એટલે કે અન્નકૂટ ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી. ખૂબ જ ભવ્યતા અને દિવ્યતાથી BAPS સ્વામિનારાયણ મંદિર તિથલ ખાતે ઉત્સાહભેર હર્ષોલ્લાસ સાથે આની ઉજવણી થઈ હતી. સનાતન હિન્દુ ધર્મ અને તેની ભવ્ય પરંપરાઓના પોશાક અને રક્ષક બ્રહ્મ સ્વરૂપ પ્રમુખ સ્વામી અને પ્રગટ ગુરુહરિ મહંત સ્વામીએ બારસોથી વધારે મંદિરો રચીને વિશ્વમાં આધ્યાત્મિક ઉર્જા પ્રસરાવી છે. એવા જ આધ્યાત્મિક મૂલ્યો, સેવા, સમર્પણ અને સંવાદિતાથી તૈયાર થયેલ વલસાડનું નજરાણું સમાન તિથલ સ્વામિનારાયણ મંદિર આ વર્ષે પચીસમાં વર્ષની ઉજવણી એટલે કે રજત જયંતિ મહોત્સવ તરીકે આવનાર સમગ્ર વર્ષ દરમિયાન વિશિષ્ટ કાર્યક્રમોથી ઉજવાશે. આ મહોત્સવ પ્રસંગે ગુજરાત રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈ, ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ હેમંતભાઈ કંસારા, વલસાડના ધારાસભ્ય ભરતભાઈ પટેલ, કપરાડાના ધારાસભ્ય જીતુભાઈ ચૌધરી, ધરમપુરના ધારાસભ્ય અરવિંદભાઈ પટેલ, વલસાડ ડિસ્ટ્રિક્ટ જજ તેમજ અન્ય વિશિષ્ટ મહાનુભાવોની ઉપસ્થિતિમાં ઉજવાયો હતો. સંતો હરિભક્તો દ્વારા ભક્તિભાવથી બે હજાર એકસો વાનગીઓનો ભવ્ય અન્નકૂટ અક્ષર પુરુષોત્તમ મહારાજના ચરણે ધરવામાં આવ્યો હતો.